સુરતમાં ઠેર ઠેર પોલીસની રહેમ નજર હેઠળ જુગાર ધમધમી રહ્યા છે, ત્યારે મહિધરપુરા વિસ્તારમાં ચાલતા આવા જ જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડીને ઓગણચાલીસ જેટલા જુગારીઓ સાથે સુરત પોલીસને ઊંઘતી ઝડપી લીધી. મહિધરપુરા વિસ્તારમાં મોટા પાયે જુગાર ધમધમી રહ્યો છે. આ અંગેની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી. જુગાર રમવા વાહન લઈને જુગારીઓ આવતા હોય તે રીતે બત્રીસ જેટલા વાહનો, મોબાઈલ, રોકડ સહિત કુલ એક પોઈન્ટ એકત્રીસ લાખના કેશ સહિત બે પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મહિધરપુરા પોલીસ સિનેમા રોડ ક્રિષ્ના ટોકીઝ પાસે રેડ કરવામાં આવી હતી, જેમાં હેન્ડલર કેશિયર વિજય નાથુ વસાવા સહિત ઓગણચાલીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જુગાર ક્લબ ચલાવનાર મુખ્ય આરોપી યુસુફ ગુલામ ખાન પઠાણ, ઇમરાન રઉફ શેખને વોન્ટેડ જાહેર કરાયા હતા. મહિધરપુરા પોલીસને ઊંઘતી રાખીને એસએમસીએ જુગાર ક્લબ પકડી પાડવા સ્થાનિક પોલીસ પર શંકાની સોય ટકાઈ રાખી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.